કેવું થઈ ગયું જો. ચાલો તમે જોતા રહ્યો, આ તો આની મસ્તી આયલા રાખશે જો. આવીને સીધો ચાર રોટલી કરી, ક્યારે નીંદર આવી ગયો મોબાઈલ જોતા જોતા ખબર જ ન પડી એટલે. હાય હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રામ રામ ને જય માતાજી. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. કઈ ખને વીડિયો ચાલુ નતો કર્યો કારણ કે આજે આપણે અહીંયાથી ગયું મોડું. ડેલીનો vlog આવશે, બરોબર આવે જ છે એ તો આપણે કન્ટિન્યુ થાય છે ચૌદ દિવસ ને કાલ થાય છે પંદર દિવસ. પંદર દિવસ એક ધારા vlog vlog કન્ટિન્યુ આપણે લાઈફસ્ટાઈલ એટલે કે જે થતું હોય જીવનમાં બધું દરરોજનું દરરોજ દેખાડવાનું. સૌરભ જોશી કોઈને આપણે નથી એવી રીતના. ઘરે આવ્યા એ થાકી બાકી ગયા અને બસ એવી રીતના છે. અને લીંબુનો ચેલેન્જ વીડિયો લગભગ ઈ તો પી ગયા. હા, એ લીંબુ શરબતનો ચેલેન્જ કર્યો તો એમાં અમે પીધું. અત્યારે નથી બનાવ, બસ ચા પીવું હોય તો હાલો હમણાં બનાવીને આપો, તમે જોતા રહ્યો. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા રસોડામાં. તો આપણે કરી ચા ગરમ, આવી રહ્યું દૂધ, તો આપણે પીશું ચા દૂધ દરરોજ પીવી છે એવી રીતના. અને આપણે કરે છે મમ્મી કામ, તો જો તમે થઈ ગયા છે તૈયાર, હાથ પગ મોઢું ધોઈ નાખ્યું થઈ. તો હવે આપણે કરશું ચા રોટલી, ઉપર નાખશું છે ચમચી જેવું માખણ. તમે વિડીયોમાં જોતા રહો એટલે તમને આપણે આપણે ઘી ને માખણ ને બેને કરી નાખ્યું મિક્સ. તો જો શું થયું તમે નહીં. આ લલ્લુભાઈ આવી ગયા છે આપણે. લલ્લુભાઈ જોવે શું કરે છે, કેવું થઈ ગયું જો. તો ચાલો મિત્રો આપણે હવે ખાઈશું. તો ચાલો આપણે ચા દૂધ થઈ ગયું, રોટલી આવી ગઈ અને આપણે નાખશું ઘી ને માખણ ને બેને મિક્સ કર્યું હતું એ રોટીમાં, બરોબર ને? રોટલી ખાઈ ગઈ.
ખાલી બે દિવસ.
દોસ્તો હવાનો હોઈ ગયો તો આપણે એને ઉઠો આપણે અત્યારે સાડા ત્રણે વાગ્યા બપોરના ચાર એના દીકો છે. એટલે આપણે વાગ્યા ચા ને બે ગયા જમવા, શાક રોટલી અને સાથે ચા. ચાલો આપણે જમશું.
આમાં હે ચા. કામેથી આવીને સીધો ચા રોટલી કરી, ત્યારે નીંદર આવી ગયો. મોબાઈલ જોતા જોતા ખબર જ ન પડી એટલે
देखा आपने लापरवाही का नतीजा है।
સુઈ ગયો તો સીધો ઉઠ્યો અત્યારે સાડા ત્રણે. અને આપણે ઓલો ચેલેન્જ vlog આજ એટલે કે ચોવીસ ત્રેવીસ તારીખ એટલે આજ આવી જઈ છે. એડિટ કરવાનો બાકી, એટલે એડિટ કરીને આજ મૂકી દઈશું સાંજે, એટલે આ વીડિયો કાલ આવશે. તો ચાલો આપણે શાક રોટલી ચા જમી લઈ અને તમે આપણે આગળ જોતા રહ્યો. તો અમારે ઘર આયે હે કાલુભાઈ ને ભૂરિયાભાઈ. તો જુઓ, આવો પધારો ભૂરાભાઈ. ચોકલેટ તુમ ખાઓગે? હે, ચોકલેટ ખાવી? ઓહો, દઉ દઉ. અલે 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 અલે, અહીંયા નો ઓડે, અહીંયા નો ઓડે. અલે અલે અલે, મમ્મા માલે. તો આપણે દોસ્તો મમ્મીના કામેથી લઈ આવ્યા હી. તો જો કરે કામ, આવ્યું હે પાણી અને વાગી ગયા હે હાથ. એ ઈ નો લેવાય એલા, કેમ ઝાડને તું અડસ કાકા? શું હે હે ઝાડને અડસ? હાલ આલી આવતો હે ના, કર દઉં અહીંયા અંદર બંધ કર દઉં. ઓહો, હે ભગત. તો ચાલો હવે તમે જોતા રહ્યો. ભૂરાભાઈ તો રચેડા રમતી જો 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 જો, કાંઈક ને કાંઈક કવડા વડા કરશે જ. હા, અહીંયા સુઈ જાઓ, અહીંયા સુઈ જાઓ, આરામ કરો. હા, તો ચાલો તમે જોતા રહ્યો. આ તો આની મસ્તી આયલા રાખશે. જો
क्या सीन है, वाह क्या सीन है।
શું કરે છે. હરખું હુવાય, એમ ન હુવાય, એમ હુવાય. લે મિત્રો, હું નાઈ નીકળી ગયો છું. તો જો વાગી ગયા સવારના ઓલા સાંજના સાડા સાત. આપણે થઈ ગયું મોડું. માતાજી અગરબત્તીની થઈ ગઈ, આપણે લાગી લીધી, પગે લાગી લીધા, બરોબર ને? હવે આપણે પહોંચી ગયા રસોડામાં. મમ્મી કરે શાક રોટલી. જો તો આપણે પેકિંગ થઈને જલ્દીથી પેક કરીને જઈશું કામે, બરોબર.
તો આપણે પહોંચી ગયા કારખાને, બરોબર ને? આપણે રાતે vlog નતો બનાવ્યો, ત્યારે ખબર પડી કે વાગી ગયા પાંચ. તો આપણે vlog નો એન્ડ નતો કર્યો ને આપણે હવે vlog કરશું. તો આપણે મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી. Vlog કેવો લાગ્યો જણાવજો. આપણે daylivlog કન્ટિન્યુ રાખશું અને તમારે જોવા હાટું સબસ્ક્રાઈબ, લાઈક, શેર બધું ઠોકી દો. ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.